આટલા બધા રમી રહ્યા છે તારે. હે આજે ભમરની વાડીમાં કોના છે દીવા? રોમ તારી વાડીમાં કોના છે દીવા દીવા?
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, માયાભાઈ આહિરના દીકરા એટલે કે જયરાજભાઈના લગ્ન ચાલી રહ્યા છે અને લગ્નની અંદર સાહેબ એક પછી એક કલાકારોના વિડીયો છે વાયરલ થઈ રહ્યા છે. અને અત્યારે સાહેબ જિગ્નેશ કવિરાજ બારોટનો તમને આ વિડીયો બતાવવાનું શું સાહેબ, જેવું જ આપણે જિગ્નેશભાઈએ ગીત ગાવાનું ચાલુ કર્યું કે સાહેબ કરોડો નહીં પણ અબજો રૂપિયાનો વરસાદ થઈ ગયો. અને સાહેબ જુઓ તો ખરી, લક્ષ્મી માતા પગ નીચે આવી ગયા સાહેબ. જ્યાં લક્ષ્મી વરસે છે ત્યાં તો ભાઈ ખરેખર એટલા બધા પૈસા જોઈને ભાઈ આપણને પણ નવાઈ લાગે કે સાહેબ આટલા બધા પૈસા તો જુઓ. એ કલાકાર છે, કલાકારની દુનિયામાં રહ્યા છે. એ છે મિત્રો માયાભાઈ આહિર. આ માયાભાઈ આહિર છે, એમના દીકરાના મિત્રો અત્યારે તાજેતરમાં લગ્ન ચાલી રહ્યા છે, રાસ ગરબા છે, પાટે બેરાયા છે અને જાન પણ જવાની છે. એને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એ ગમન ભુવાજી હોય, રાકેશ બારોટ હોય, ગમે એ હોય, બધાયની એન્ટ્રી થઈ રહી છે. પણ આજે સાહેબ આપણા જીગાભાઈ એવું જોરદાર ગીત ગાવ્યું છે કે સાહેબ આપણા હૈયામાં વાગી જાય આ ગીત. અને એ પણ સાહેબ એટલું જોરદાર ગીત અને લગ્નનું ગીત ગાવ્યું છે. આજ દી પહેલાં તમે કોઈ દી સાહેબ આવું ગીત નહીં સાંભળ્યું હોય એ મારી ગેરંટી છે. હા ભાઈ, સ્ટમ્પ પેપર ઉપર લખીને આપી દઉં કે આવું ગીત તમે નહીં સાંભળ્યું હોય ભાઈ. હાલો હવે તમને આગળ વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો ભાઈ તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે અત્યારે જિગ્નેશ કવિરાજનો મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં કરોડો રૂપિયાનો વરસાદ થયો છે. એ મિત્રો કલાકારની દુનિયામાં કરોડો રૂપિયાનો વરસાદ પહેલી વાર થયો હશે ભાઈ. હવે સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું, જોરદાર ગીત ગાવ્યું છે. તો સાહેબ તમે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.